હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બ્રેડ મલાઈ. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બ્રેડ લીધા છે, બ્રેડની બધી કોર કાપી લીધી છે. આને મિક્સરમાં દળ લેશું. આ રીતે બધા દળ લેશું આપણે. બ્રેડને આપણે મિક્સરમાં કાઢી લીધા છે. આને હવે દૂધમાં લોટ બાંધી લેશું. થોડું થોડું દૂધ નાખતા જઈશું. આને આપણે લોટ બાંધી લીધો છે. આને રસમલાઈ જેવો આકાર આપીશું. આ રીતનો હાથમાં લઈ લેવાનો થોડોક. આમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરિંગ કરીને નાખીશું. આ રીતની વાળ લેશું. આ રીતે બધી વાળ લેશું. આ બધા બ્રેડની ટીકી વાળ લીધી છે આ રીતની. હવે આપણે દૂધ ગરમ મૂકશું. ગેસ ચાલુ કરી દીધો છે. આને ગરમ થવા દેશું. આપણું દૂધ ગરમ થાય ત્યાં મિલ્ક પાવડર લીધો છે. આની અંદર દૂધ નાખી અને આપણે પેસ્ટ તૈયાર કરી નાખશું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. આમાં મિલ્ક પાવડર વાળો દૂધ નાખી દઈશું. આમાં કેસર વાળું દૂધ નાખીશું. કાજુ, બદામ અને પિસ્તા ડ્રાય ફ્રૂટ્સ એ નાખશું. થોડીક ખાંડ નાખીશું. એલસી પાવડર નાખીશું અને હલાવી નાખીશું. હવે આને ઉકળવા દઈશું. આપણે એકદમ ઘાટું થાય ત્યાં સુધી હલાવતા રહીશું, એટલે હલાવતા રહીએ એટલે નીચે બેસી ન જાય. આપણું દૂધ સારી રીતના ઉકળી ગયું છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. આપણે ડીશમાં મૂકી છે. આની ઉપરથી આપણે દૂધ નાખીશું.
આપણી Bread Malai તૈયાર થઈ ગઈ છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.